હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું જઈ રહ્યો છું દુકાને અને આજે છે વાસી ઉત્તરાયણ, તો એ પણ દુકાને જવાનું છે મારે, કારણ કે રજા નહીં રાખી એટલા માટે. ને દુકાનમાં જઈ રહ્યો સવારે મોર્નિંગ મોર્નિંગમાં જુઓ ટેમ્પો આવેલો છે અને આપણી દુકાને પરથી મળી છે હેડતા. આજે આ નવું શોપિંગ બને છે જે અમારા જાબડિયાવાળા રોડ ઉપર, તેનું કામકાજ ચાલુ છે. અહીંયા ક્યારનું બને છે જે બની નહીં રહ્યું, ચાલુ છે. શું બને છે ખબર નહીં, કઈ દુકાનો બને છે આમ તો. અને મોર્નિંગમાં વ્યૂ જુઓ, મસ્ત સુરત દાદા ઉગી ગયા છે અને આજે વાતાવરણ છે બહુ ધુમ્મસવાળું થોડું થોડું. અને આ છે મારી સ્કૂલ, નવોદય પ્રાથમિક શાળા, એકથી આઠ ધોરણની. દોસ્તો, આપણે પહોંચી ગયા છે હાઈવે ઉપર, એટલે કે અમારા ડીસા પાટણ હાઈવે છે તે. અને આ છે સામે દેખાય તે અમારા ગામનું બોર્ડ છે જૂના ડીસાનું. અને આ બાજુ કાનોતર જવાનું, આ બાજુ જૂના ડીસા. રિક્ષાવાળા કે આવું છે, મારે નહીં આવું, મારે દુકાનમાં જ જવાનું છે. સામે દેખાય છે સ્ટેશન છે મારા ગામનું, પતંગ ચગાવવા તે સામે શોપિંગ દેખાય તે ઉપર આવ્યા હતા ઉપર રીતે. આ છે મારું સ્ટેશન જૂના ડીસાનું. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે દુકાને અને દુકાન ખોલી નાખી છે વહેલા સવાર સવારમાં, કારણ કે ખોલી કેમ કે આ બધા સારવાનું કામકાજ ચાલુ હતું ને એટલા માટે ત્યારથી ખોલી નાખી છે. અને આ છે આપણી દુકાન, બતાવું. અને એકદમ હજુ સાફ નથી કરી, સાફ કરવાનું ચાલુ છે. અને જ્યાં બહાર આવવાનું ચાલુ છે એટલા માટે મેં દુકાન ખોલી અને પછી સાફ સફાઈ કરીશ ઝાડાથી. આપણે કાયમ સાફ તો કરવું પડે મનથી જ. અને આ છે એલઈડી કેમેરા. આપણે હવે સાફ સફાઈ કરી નાખી દુકાનમાં. અને એક ઉપર ભાઈ કોઈક નવી દુકાન ચાલુ છે, ઓપનિંગ કાલે કરવાનું છે કોઈક લાગે, કાવ્યા ઇલેક્ટ્રોનિક. આ ભાઈ નવા નવા આવ્યા છે, એટલે કાલે ઓપનિંગ કરવાનું છે. માતાજીની અગરબત્તી કિનાજી. દોસ્તો, હું ગયો તો ટિફિન લેવા મારા શેઠને, અને વાસી ઉત્તરાયણ છે, પણ વાસી ઉત્તરાયણ દાડે કોઈ પતંગ ચગતી નહીં. જો એનું સુમસામ લાગે બધું આ બાજુ તો, જો પતંગ પણ નહીં આવતી. હેલો દોસ્તો, અમે પડતી મિલી છે ઘેરે. હવે ટાઈમનો ટાઈમ થઈ ગયો છે, દુકાન બંધ કરીને હું અને બીજુભાઈ બંને જણા ઘરે જઈ રહ્યા છે. ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.